મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા આર્થિક પેકેજની માંગ સાથે આપનું સુરત કલેક્ટરને આવેદનપત્ર. ગુજરાતનો હીરા ઉદ્યોગ દેશની જીડીપીમાં સાત ટકાનું યોગદાન આપે છે. વિશ્વના જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં છ પોઈન્ટ અડતાલીસ બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે કુલ માર્કેટનો ઓગણત્રીસ ટકા હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી થતા કુલ નિકાસમાં પંદર પોઈન્ટ એકોતેર ટકા હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે, પરંતુ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે. રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, ત્યારે આ પરિસ્થિતિમાં આર્થિક પેકેજની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ દ્વારા આપીને વિવિધ માંગો કરવામાં આવી હતી. મનોજ સોરઠિયાએ કહ્યું કે છેલ્લા કેટલાક મહિનાઓમાં પચાસથી વધુ રત્ન કલાકારોએ આર્થિક સંકડામણને કારણે આત્મહત્યા કરી છે. એક તરફ દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે, ઘર ચલાવવા મુશ્કેલ બન્યા છે. સરકારની નીતિઓ અને અહંકારી વલણને લીધે એક સામાન્ય મધ્યમ વર્ગ પોતાના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિમાં નથી રહ્યો, ત્યારે લોકો આપની પાસે બીજી કોઈ આશા બચી નથી. આ વખતના બજેટમાં ગુજરાતનો હીરા ઉદ્યોગ તમારી સરકાર પાસે રાહત પેકેજની આશા રાખીને બેઠો હતો, પરંતુ ખાસ સુવિધા મળી નથી. ગુજરાતના રત્ન કલાકારો અને નાના વેપારીઓને દર મહિને દસ હજારની સહાય રકમ આગામી છ મહિના માટે આપવામાં આવે. રત્ન કલાકાર પર સ્થાનિક મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. રત્ન કલાકાર કલ્યાણ આયોગની રચના કરીને કામદાર અધિકાર કાયદા પ્રમાણેના લાભો આપવામાં આવે તથા જરૂરી કૌશલ્ય વિકાસ કાર્યક્રમો ચલાવવામાં આવે.
મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટી અ, આજે સુરત કલેક્ટર ઓફિસ અ, પ્રધાનમંત્રીશ્રીને એક આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે. છેલ્લા બે વર્ષથી ગુજરાતના હીરા ઉદ્યોગની ખૂબ ખ- ભયંકર અને ખરાબ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની અંદર છેલ્લા એક મહિનાની અંદર જ તે કમસે કમ પચાસથી વધારે અ, રત્ન કલાકારો અને નાના વેપારીઓએ આર્થિક સંકળામણમાં આત્મહત્યા કરી છે. ત્યારે હીરા ઉદ્યોગ ખૂબ જ મહત્વનો અને સૌથી વધારે વિદેશી હુંડિયામણ રળી આપનાર ઉદ્યોગ હોવા છતાં આજે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોય ત્યારે કેન્દ્ર સરકાર પાસે આમ આદમી પાર્ટીની એ માંગ છે કે હીરા ઉદ્યોગને આર્થિક પેકેજ આપવામાં આવે. અ, તમામ જે હીરાના વેપારીઓ અને અ, રત્ન કલાકારો છે એમને આગામી છ મહિના માટે દર મહિને દસ હજાર જેટલી સન્માન રાશિ આપવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે અને રત્ન કલાકારોનું કૌશલ્યવર્ધન અને એમના સ- સમા- અ, એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય અ, એના માટેની અમારી માંગણી છે. સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવે છે. હીરા ઉદ્યોગ ઉપરથી પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરવામાં આવે, જેથી કરીને આવા સમયની અંદર હીરા ઉદ્યોગ ટકી શકે અને જ્યારે સારો સમય હોય ત્યારે આ જે ઉદ્યોગ છે એ ફરીથી અ, દેશને અને અ, ગુજરાતના વિકાસમાં યોગદાન આપી શકે એવી આજે અમારી માંગણી લઈને અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છીએ.